Everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગ્યા છે બપોરના 3:30 અને હું ફ્રેશન અપ થઈને રેડી થઈ ગઈ છું. એકચ્યુઅલી હું ને મમ્મી એક કામ માટે જઈએ છીએ બહાર. મમ્મીને થોડી ઘણી શોપિંગ બાકી છે એટલે શોપિંગ કરવા જઈએ છીએ. હું છું ને ત્યાં સુધી મમ્મી કે બધા કામ પતી જાય ને, એટલા માટે હવે એને લઈને જઉં છું. અને અહીંયા છે વર્ધન. વર્ધન, હાય કહી દે. આમ જોઈને કે ને બેટા, પ્લીઝ. કેમ છો બધા? મજામાં? હું ગેમ રમું છું, મસ્ત મસ્ત ગેમ.
મારા મામુની ગેમ.
સો ગાઈઝ, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે અને હવે જોઈએ આગળ શું છે શું નહીં, કંઈક મતલબ ક્યાં જવાનું છે, મમ્મીનો શું પ્લાન છે, let see. અને આગળ તમને અપડેટ આપું ને મમ્મી? ચલો.
કારણ કે તમે હવે જલ્દી જલ્દી સાસરે વિદાય થાવ છો, એટલે થોડું ઘણું પછી હું એકલી પડી જાઉં ને.
હા, એટલે મમ્મી કે પહેલાં ફટાફટ પતાવી દઈએ ને.
પતાવી દઈએ.
હવ, ચલો ત્યારે જઈએ. Okay, let's go.
2,000 years later.
આજે છે ડે 2. એકચ્યુઅલી કાલે મેં બ્લોગ કન્ટિન્યુ ના કર્યો, કારણ કે છે ને મતલબ અમે શોપિંગ કરીને આવ્યા અને પછી મને થાક એટલો લાગ્યો હતો અને કંટાળો આવતો હતો બ્લોગ શૂટ કરવાનો. અને મને એવું થયું કે કાલનો દિવસ જ છે મમ્મીના ઘરે, because આજે હું જઉં છું ફાઇનલી મારા સાસરે, પાછી બેક ટુ સસુરાલ. એટલે મેં કીધું શાંતિથી એન્જોય કરું, એટલા માટે સોરી આજે કાલે વ્લોગ નહોતો આવ્યો. અત્યારે આ બધું જ મારું જે સામાન છે બધો જ ભેગો કર્યો છે મેં. આ બધું પેક કરવાનું છે અને એ પહેલાં હું તમને એક વસ્તુ બતાવું. સો ગાઈઝ, આ છે ને મને ગિફ્ટ આપ્યું હતું, જ્યાં મેં હમણાં રિસેન્ટલી મારા હેર જે સ્પા કરાય એ પછી મેં આને ઓપન જ નથી કર્યું. હું ઓપન કરવાનું જ ભૂલી ગઈ હતી. મેં કીધું ઘરે જઈને કરીશું, બટ ઓપન ના કર્યું અને બેગ જ તૂટી ગઈ. ઓહો, આમાં બહુ જ બધા પાઉચીસ છે. અને ગાઈઝ, આ બહુ મોંઘું બ્રાન્ડ હતું, ડાવિનિન્સ કરીને હતું એ. તો આમાં કન્ડિશનર છે, પછી કન્ડિશનિંગ ટ્રીટમેન્ટ છે, પછી શેમ્પૂ છે, પછી રિન્યુવિંગ શેમ્પૂ છે, હેર બટર છે. વાવ, ઇન્ટરેસ્ટિંગ. પછી મિરિકલ માસ્ક છે, સીરમ છે, ઓલિવ ઓઇલ. ગાઈઝ, આ એટલું મસ્ત હતું ને ઓલિવ ઓઇલ. આ મને એ ભાઈએ ત્યાં જ મને મતલબ હાથ ઉપર લગાડીને બતાવ્યું હતું. એટલી જોરદાર ફ્રેગ્રન્સ ને એટલું મસ્ત હતું. પાછું ઓલિવ ઓઇલનું શેમ્પૂ છે, અને મિલ્ક છે, હેરનું મિલ્ક છે અને સાથે જ છે કન્ડિશનર. એટલે આ જે ડેવિનીઝ બ્રાન્ડ છે એ લોકોએ ત્યાં સ્પોન્સર કર્યું હતું બ્લેક સલૂનમાં એમની નવી પ્રોડક્ટ લોન્ચિંગ માટે. તો ત્યાં અમે ગયા હતા, ત્યાં મને આટલું સરસ ગુડીઝ મળ્યું હતું અને ખરેખર બહુ જ મસ્ત પ્રોડક્ટ છે. હું જ્યારે પણ મતલબ વોશ કરીશ ને ત્યારે હું તમને ડેફિનેટલી આના રિવ્યૂ આપીશ અને કહીશ કે આ પરચેસ કરાય કે નહીં. અને અત્યારે બસ હવે આ બધું જે મારો પથારો છે એ બધું ભેગો કરીને સમેટીને એક બેગમાં પેક કરવાનું, એકમાં તો નહીં આવે, બે ત્રણ બેગ ભેગી કરીને મારે પેક કરવું પડશે. તો એ બધું કરીશ હું અને આગળની અપડેટ પણ તમને આપતી રહીશ. તો હવે છે ને મમ્મી હેલ્પ કરી રહી છે આ બધું ફાઇન્ડ આઉટ કરવામાં મને. નહીં મમ્મી, ફાઇન્ડ આઉટ નહીં, સોર્ટ આઉટ કરવામાં.
એટલું લઈને આવો હે ને હરામ, જો ઠેલામાંથી કાઢતી હોય તો બધું લોચા વારી કાઢે ને.
પણ મમ્મી, હું જ્યારે આવું ને ત્યારે એવું જ વિચારું, તે રીલ્સ જોઈ હશે કે એક દિવસ પિક્ચર જોવા જઈશું, હોટલમાં જમવા જઈશું, અહીંયા જઈશું, ત્યાં જઈશું.
કશું થાય નહીં, એકલી ભૈલાની ટી શર્ટ ને ચડ્ડો પહેરીને ઘરમાં પડી રહે.
પહેરીને જ એ એવું જ થયું, રીલ જેવું જ થાય છે. લઈને આવું બધા વિચારી વિચારીને આ પહેરીશ, આ પહેરીશ, અને કશું થતું નથી.
આ પહેરીશ ને આ પહેરીશ ને
બધું એમનું એમ હું પાછું લઈ જઈશ, નહીં મમ્મી?
તો વાળીને પાછું ઠેકાણે મૂકી દે.
મૂકી દેવાનું. હવ બસ રોઈ રોઈ.
બસ હવે રોવાનું ના હોય.
એ તો હું આવે. જવું તો પડે ને. હા, પેલા
ઊંઘ નહીં આવી,
રાધે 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 રાધે
હા, જેમ બે
ઊંઘ નહીં આવી,
જેમ બે જેમ બે
જેમ
ઉતાવળ આવી ગઈ, ઉતાવળ આવી.
મારો દીકરો આવજો, મારો દીકરો
જેમ
<laughs>
જેમ.
લોહી કાઢી પપ્પી.
જેમ બે
અલે દુર્ગાબેન આયા જો. જેમ બે.
કે હું તો જઉં છું કે જાય છે તું
હા,
એ દાદા જાય છે.
એવું જવાનું
એનો ઓલું શું કહેવાય, આમ થોડો
એ તો કાલ પાછો આવતો રહેશે ને,
ઉતાવળ.
ઇમોશનલ થાય છે પણ બતાવવું નથી એમ.
હા, બે ભેગું, બે ભેગું થયું.
હા,
જાવું છે, જાય છે,
અને કાલ પાછો આવતો રહેશે ને
કાલ આવતો રહીશ. કા નાની?
કે હું તો લેવા આવું ને, હું મને ગાડી લઈને આવીશું.
કાલે આવીશ કે
હા, અમે લોકો મમ્મી લોકોને બાય બાય કહીને નીકળી ગયા છીએ, નહીં બધા? અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે ડિનર માટે. રિદ્ધિ, હેમાંગ, હું, વર્ધન અને બંપો. મારો ડિનર પ્લાન છે બહારનો. હેમાંગે કીધું હતું કે તમે જાઓ પહેલાં, આપણે ડિનર કરવા જોડે જઈએ, એટલે અમે લોકો અત્યારે જઈ રહ્યા છે. પછી ત્યાંથી રિદ્ધિને બી મળી લેવાશે અને પછી ત્યાંથી અમે લોકો નીકળી જઈશું. પાછા બેકગ્રાઉન્ડમાં તમે સામાન જોઈ શકો છો. એટલે હવે ત્યાં પહોંચીએ છીએ અમારા ડેસ્ટિનેશન ઉપર. તો અમે આવ્યા છે અમારી ફેવરેટ જગ્યા પર અને અમારા ફેવરેટ પિઝા ખાવા, નહીં? Sale Pepe, one of our favorite spot for pizza. વર્ધને છે ને શાકોટીની જેમ ખવડાવવું પડે રે. વર્ધન પિઝા નહીં ખાતો, નહીં બેટા? ગરમ લાગ્યું? સોરી. યા.
Here. Thank you. Wow!
Pesto deep चाहिए, हाँ? પેસ્ટો ડીપ, યા. અમે લોકો જમી લીધું છે અને વર્ધનને છે ને હાલાઈ છે અને રિદ્ધિ એને હેરાન કરે છે. મઉ નાનું નાનું દીકરું આ વર્ધન તો કેટલી
હવે ના લેવાય, હવે મસ્તી કરવાની, હવે મસ્તી કરવાની.
તો બસ હવે અમે લોકો નીકળીએ છીએ. મળીએ હવે જલ્દી જલ્દી.
રક્ષાબંધન પર.
ચલો.
તારી ગાડી નથી તારી ગાડી નથી.
નથી મારી ગાડી. મૂકી દઈશ મને.
હા.
તારી ગાડીમાં.
હા, પીછે કરતા ટીસી એ પીછે તો નહીં થાય. Finally back to pavilion, back to સસુરાલ આવી ગઈ છું અને બધું ના કહેવાય ઓર્ગેનાઇઝ કરવામાં ટાઈમ જતો રહ્યો. ઓલમોસ્ટ 1 વાગી ગયો છે. મેં બધું જ સેટ કરી દીધું છે, કેમ કે કાલ સવારે પછી વર્ધન ઉઠી જાય અને કાલે જ આટલું બધું થેલાને બધું જોઈને મને તો એટલો કંટાળો આવે ને, થાય જ નહીં. અત્યારે બમ્પુ છે એટલે મેં ફટાફટ કરી દીધું છે બધું ઓલ સેટ. તો હવે હું ફ્રી થઈ છું અને હવે હું સૂઈ જઈશ. તો મળીએ કાલે. હોપ સો આજનો જે બ્લોગ છે એ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.